Bhagat Singh all India youth council દ્વારા આયોજિત શાન નવરાત્રી બે હજાર પચીસ મહોત્સવનો પ્રારંભ શુભ કાર્ય તરીકે થાંભલી રોપણ કાર્યક્રમ સાથે કરવામાં આવ્યો. કરમસદ વિદ્યાનગર રોડ ઉપર આવેલા ગરબા ગ્રાઉન્ડ ખાતે આ ધાર્મિક વિધિ પૂર્ણ થતાં જ મહોત્સવની ઉજવણીનો પ્રારંભ થયો. આ પ્રસંગે કાઉન્સિલના સભ્યો તથા શહેરના શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન સભ્યો દ્વારા માતાજીની આરાધના સાથે થાંભલી રોપણ કરવામાં આવ્યું. સાથે જ શ્રદ્ધાળુઓએ ભક્તિભાવ સાથે નવરાત્રી મહોત્સવની સફળતા માટે પ્રાર્થના કરી હતી. કાર્યક્રમનો પ્રારંભ સત્યાવીસ ઓગસ્ટ બુધવારના રોજ સાંજે ચાર વાગે કરવામાં આવ્યો. આ દિવસે શ્રી ગણેશ ચતુર્થીનો પાવન તહેવાર પણ ઉજવાઈ રહ્યો હતો. ભગતસિંહ ઓલ ઇન્ડિયા યુથ કાઉન્સિલના જણાવ્યા મુજબ, શાન નવરાત્રી બે હજાર પચીસ મહોત્સવને ભવ્ય અને યાદગાર બનાવવા માટે વિવિધ આયોજન કરવામાં આવી રહ્યા છે.
અ, મારું નામ ચેતના રોય છે. હું ભગતસિંહ ઓલ ઇન્ડિયા યુથ કાઉન્સિલની ટ્રેઝરર છું. આજ રોજ જ્યારે ગણેશ ચતુર્થી હોય ત્યારે આવા પાવન પર્વ પર અમે અ, શાન નવરાત્રિ, ભગતસિંહ ઓલ ઇન્ડિયા યુથ કાઉન્સિલ દ્વારા આયોજિત શાન નવરાત્રિનું થાંભલી રોપણનો કાર્યક્રમ કર્યો છે. મા જગદંબેની આરાધના માટે આનાથી સારું મુહૂર્ત ના હોય. અ, એવા મુહૂર્તમાં અમે આજે બધી જ અમારી મહિલાઓની ટીમે મળીને થાંભલી રોપણનો કાર્યક્રમ કર્યો છે. આપણી જે સંસ્કૃતિ છે એને ફોલો કરતા અમે આજથી શાન નવરાત્રિની તૈયારીઓની શરૂઆત કરી છે અને આ નવરાત્રિ પાછળ મા જગદંબા અમને બધાને શક્તિ આપે કે અમારો જે મોટિવ છે એ અમે જલ્દી ફૂલફિલ કરી શકીએ. અમારો મોટિવ એવો છે કે અમે ગ- આ નવરાત્રિમાંથી મળતા લાભમાંથી ગરીબ વિદ્યાર્થીઓ માટે શાળા ફી ભરી શકીએ કે પછી અ, રસ્તે રઝળતી ગાયો માટે ગૌશાળા ખોલી શકીએ. તો આ બધા જ મોટિવ માટે મા આદ્યશક્તિ અમને ખૂબ આશીર્વાદ આપે, શક્તિ આપે અને એવા સાથે અમે આજે આપણી સંસ્કૃતિને ફોલો કરતા થાંભલી રોપણનો પ્રોગ્રામ કર્યો છે.